જ્યારે ચેક બાઉન્સનો કેસ થયો હોય ને સામેવાળી પાર્ટી, એટલે સમજો કે આરોપી મહિલા હોય કે સાઠ વર્ષથી વધારે ઉપરના વડીલ નાગરિક હોય, તો શું એમને કઈ સ્પેશિયલ અધિકારો મળતા હોય છે? કે એમને કઈ સ્પેશિયલ ટ્રીટમેન્ટ મળતી હોય છે? કે એમને કાયદામાં કંઈક રાહતો મળતી હોય છે? ના, એવું કંઈ નથી હોતું. અગર સામેવાળી પાર્ટી જે છે તે મહિલા છે કે સિનિયર સિટીઝન છે, તો પણ એ એટલા જ આરોપી છે, પણ એ પોતે એને ઓટોમેટિકલી કોઈ પણ પ્રકારની છૂટછાટ નથી મળતી. એમને કોર્ટમાં પોતાની પરિસ્થિતિ સમજાવવી પડશે કે મને આવી આવી બધી પરિસ્થિતિ છે, હું વડીલ નાગરિક છું, મહિલા છું, તો મારા પર થોડી સહાનુભૂતિ રાખવામાં આવે, મને જામીનની થોડી શરતો હળવી બનાવવામાં આવે, વારંવાર હાજરીમાંથી મને છૂટ આપવામાં આવે, યા તો પછી સમજો કે non bailable offence warrant issue થયા હોય તો એમાં અમુક દલીલો તમે કરીને એને એક્સેપ્ટ કરી શકાય છે. એટલે થોડી ઘણી રાહતો તમે કોર્ટને અગર સમજણ પાડી શકો, કોર્ટને કન્વિન્સ કરી શકો છો તો મળી શકે છે. બાકી મહિલા હોય, સિનિયર સિટીઝન હોય, આરોપી હોય, બધા કાયદાની નજરમાં બધા સરખા જ છે. તમારો તમારો કેસ બન્યો છે, તમે એમાં આરોપી છો, તો તમામ પ્રકારના જે ટ્રીટમેન્ટ બીજા આરોપીને મળતી હશે એવી ટ્રીટમેન્ટ તમને મળશે. પણ કંઈ તમારે સ્પેશિયલ છૂટછાટ જોતી હોય તો તમારે કોર્ટ સમક્ષ એ વસ્તુ લાવવી પડશે, એ ઓટોમેટિક નથી થતી. એટલે આ વાત સમજવા જેવી છે.